अभी मेरे को गुस्सा आएगा तो मैं अपने गुफा में चला जाएगा, फिर हाथ देखने तुम्हारा बाप भी नहीं आएगा इधर।
એલી આ સાધુ બાપો તૈડી ગલ્લા પેટનો લાગે છે. હાલને હવે હાથ જોવરાવેલો જ છે. એલી આ સાધુ બાપો છે કે કોઈ ઢોંગી બાપો છે?
अबे ये कौन बोला? उसको मेरे सामने लाओ।
એ સાધુ બાપા, જો ઓલો ટોપી વાળો ઊભો છે ઓલા માસીની પાછળ, ઈ બોયલો.
એ તમને બુદ્ધિ કે અક્કલનો સાટો છે કે સાનું મુના બેહતા આવડે છે? નકર ઘર ભેગી ના થાવ. હાથ જોવરાવો હોય તો જ અહીંયા ઊભા રહેજો, નકર ઘરે જાવ હાલો બધાય.
એલી કાયડી, આ સાધુ બાપો હિન્દીમાંથી ગુજરાતીમાં આવી ગયો. આનોય સટકી ગયો લાગે સાધુ બાપાનોય. હા એલી ગોલ્ડન, ઘડીક હિન્દી બોલે ને ઘડીક ગુજરાતી બોલે ને. એલી એનું જ કઈ ઠેકાણું નથી, ઈ હું હાથ જોઈ દેતો હશે આપને.
એ સાધુ બાપા, મેરે કે ગુજરાતીમાં બતાવી કે મેરે જીવન में શું થવાની છે આગળ.
અરે ભૂતડી, તારું તારી માનો તબલો થાહે.
એ લાંબા જીભડારા માસી, અત્યારે સાનુમુના બેહો.
અરે ભૂતડી બેન, તમારું મોઢું જોઈને એવું લાગે છે કે તમારી અંદર ખીજ દબાવી દબાવીને ભરેલી છે.
અરે સાધુ બાપા, તારે કઈ ખખડીનું બોલવું હોય તો બોલ ને, તું હું મોઢું જોઈને વાત કરશો? હાથ જોઈને વાત કરવાની છે.
અરે ભૂતડી બેન, એક વર્ષ દીમાં તમારા લગ્ન થવાના છે અને તમારો વર બહુ સુંદર હશે.
અરે તું સાધુ છો કે ઢોંગી છો? મારા લગન થઈ ગયા એના દોઢ વર્ષ થઈ ગયું.
અરે ભૂતડી બેન, હું એમ કહું છું વરસદીમાં તમારો સુંદર છોકરો થાહે.
એલી ગોલ્ડન તાયડી, આ કોઈ સાધુ નથી, આ ઢોંગી બાવો લાગે. આ બધાને ટકા કરવા આવ્યો છે અહીંયા.
અરે હું તો આવ્યો તયું ન કહું છું કે આ ઢોંગી છે, કોઈ બાવો નથી. તમે બધા હાથ દેખાડવા હાટુ ઉધાઈને થયા છો. ઈ ઈ તો ટકો છે, પણ બીજાનાય ટકા કરશે આ.
એ ભૂતડી બેન, હું તમને આગળ બીજું કહું.
આ રેવા દે બાપા, મારે કાંઈ આગળ જોવરાવું નથી હવે.
બાબા મેરે હાથ દેખે તો.
જોવો, તમારે શનિવારે દાઢી નહીં કરવાની અને રવિવારે વાળ નહીં કાપવાના.
એલા ડોહા, પેલા મારા હામું ઊંચું ઉપાડીને તો જો. હું લેડીઝ છું, જેન્ટ્સ નથી.
તો તમારા વરને નહીં કરવાની દાઢી.
અરે મહાણિયા, હું કુંવારી છું, હજી મારા લગન નથી થયા.
તો ગમે એ એક ધારી લે આમાં, પણ મારું બોલેલું વચન ફેલ ન જવું જોઈએ.
એલા સાધુડા, તું બધાના હાથ જોઈ જોઈને થાકી ગયો હશો લાય હું તારો હાથ જોઈ દઉં. આગળી પાંચ મિનિટની અંદર તારી હારે શું થવાનું છે લાય હું તને જોઈ દઉં.
મારું હું પાંચ મિનિટમાં થવાનું છે? મારું કાંઈ નથી થવાનું.
આગળી તારો વાહો લાલ થઈ જવાનો છે, વાહો ફાટી જવાનો છે. એલા ઢોંગી બાબા, તું અહીંથી ભાગી જા, નકર આગળી તને બધાય તોડી નાખશે, વીખી નાખવાના છે બધાય. એલા ધોળો વાળો બાવો ભાગી ગયો.
તો મિત્રો, તમે આવા ઢોંગી બાવાથી ચેતતા રહેજો અને આપણા જીવનમાં શું થવાનું છે, શું થઈ રહ્યું છે એ આપને જ ખબર હોવી જોઈએ. કોઈ ઢોંગી ઢોંગી બાવાને ન ખબર હોય. તો અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
तेरा तो गेम बजाना पड़ेगा।
બરોબર છે, બરોબર છે, જય હો.
<laughs>